પાટણના સમીપમાં આવેલ ધારપુર ગામે સરકાર દ્વારા ગરીબ અને જરૂરિયાતમંદ લોકોને વિનામૂલ્યે આરોગ્યલક્ષી સેવાઓ મળી રહે તેવા શુભ આશયથી કરોડો રૂપિયાના ખર્ચે અદ્યતન હોસ્પિટલનું નિર્માણ કરવામાં આવ્યું હતું. પરંતુ સમય જતાં વહીવટીતંત્રની ઘોર બેદરકારીનો આજે હોસ્પિટલ ભોગ બની હોય તેમ કેમ્પસમાં ગંદકીના સામ્રાજ્યની બોલતી તસવીરો ઘણું બધું કહી જાય છે અને સફાઈ કામનો ઇજારો રાખનાર એજન્સીની લાલિયાવાડી ઠેર ઠેર ગંદકીનો સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે અને શૌચાલયની હાલત બદતર થઈ જવા પામી છે.
ધારપુર હોસ્પિટલ ખાતે વોર્ડમાં શૌચાલયમાં ગંદકીનું સામ્રાજ્ય સ્થપાઈ રહ્યું છે અને ત્યાંનું વહીવટતંત્ર કંઈ પણ કામ કરતું નથી. અને આ બાબતે દર્દીઓ દ્વારા બી રજૂઆત કરવામાં આવી છે. મેડિકલ સુપ્રિન્ટેન્ડન્ટ તથા એમઓ સાહેબને પણ આ બાબતે રજૂઆત કરવામાં, પણ તે છતાંય કોઈ ઠોસ પગલાં લેવામાં આવ્યા નથી.
તો ધારપુર હોસ્પિટલ ખાતે આયુષ્યમાન કાર્ડ ધારકો પાસે હોસ્પિટલના વહીવટીતંત્રની દેખરેખ હેઠળ ખુલ્લેઆમ પૈસાની લૂંટ અને ધાકધમકી અપાતી હોવાની દર્દીઓના સગા સંબંધીઓ આક્ષેપો કરી રહ્યા છે. તદુપરાંત ધારપુર હોસ્પિટલ ખાતે બ્લડ બેંક વિભાગમાં ખોટા દર્દીઓના નામે ફેક બોટલો ઇસ્યુ કરવામાં આવતી હોવાની પણ જાગૃત નાગરિક દ્વારા આક્ષેપો કરાયા છે. જો આ વાત સત્ય હોય તો કલેક્ટર કક્ષાએથી અથવા આરોગ્ય મંત્રી અને ઉચ્ચસ્તરીય તપાસ હાથ ધરી કસૂરવાર સામે શિક્ષાત્મક પગલાં ભરવામાં આવે તેવી પણ દર્દીઓ માંગ કરી રહ્યા છે.
પુલકિત મોદી અને મેહુલ ખત્રી, બે ડૉક્ટરો દ્વારા તેમના માણસે અમારા બાજુ પૈસાની માગણી કરી હતી બે ડૉક્ટરો દ્વારા, અને એમને માણસો મેકલ્યા હતા એક માણસને, બરાબર. એમને અમે પૈસા આપ્યા. પૈસા આપ્યા એના પછી આયુષ્યમાન કાર્ડમાંથી ફોન આવ્યો ઉપરથી ગાંધીનગરથી. એટલે મારા મમ્મીને પૂછવામાં આવ્યું કે તમારે તાત્કાલિક સારવાર બધી કમ્પ્લીટ થઈ જતી? કે મારા મમ્મી કે આ તાત્કાલિક સારવાર બધી કમ્પ્લીટ થઈ જતી. તો કે કોઈ પૈસા લેવામાં આવ્યા છે? તો અમારા મમ્મી પૈસા લેવામાં આવ્યા હતા, 19,000 રૂપિયા ભર્યા હતા. એટલે મારા મમ્મીએ હા પાડી. હા પાડી પછી ડૉક્ટરો વોર્ડમાં આવીને મારી મમ્મીને એમ કહેતા હતા કે વૈકણ સારવાર નહીં થાય, તમારે સારવાર માટે જવું પડશે અમદાવાદ, ડ્રેસિંગ અમદાવાદ કરાવવું પડશે. તમે કેમ આવું કીધું? એના ધાપ ધમકી આલવા માંડ્યા અને મારા મમ્મીથી તો કણ પૈસા ના લેવાનું કાગળિયું ફોર્મ ભરવરાયું તો મેડિકલમાં, અને મારા મમ્મીનો એવી રીતના અંગૂઠો લીધો ધાપ ધમકીથી. એટલે મારા મમ્મી બીવાઈને આપી દીધું કે અમે જો અમદાવાદના ધક્કા ખાશે એના કરતાં ધારપુરની અંદર સારવાર થતી હોય તો ધારપુરની અંદર જ સારવાર કરીએ અમે, ભલે 19,000 રૂપિયા આપ્યા તો આપ્યા એમ. તો દાગીના અડણ મૂકી ગીરવે મૂકીને પૈસા અમે લાવ્યા હતા.
નાનકડો મારે ગલ્લો છે અને બેબલીને મારે એક્સિડન્ટ થયો હતો અને ધારપુરમાં સારવાર માટે અમે ગયા આયુષ્માન કાર્ડમાં. એટલે સાહેબે અમને ધમકી આલી છે, અમે આયુષ્માન કાર્ડમાંથી મને કાર્ડમાં અમે ઓપરેશન માટે જઈએ એટલે સાહેબે અમને ધમકી આલી. સાહેબ કે આયુષ્માન કાર્ડમાંથી ફોન આવ્યો, પછી એમ કે પૈસા લેવામાં આવ્યા છે. સાહેબે અમને ના પાડ્યો કે સાહેબ કે ફોન કેમ ઉપાડ્યો? એટલે અમે કીધું સાહેબ અમને ખબર નથી, હું અભણ છું. એટલે અમને કિલકિલ મોદી અને મેહુલ ખત્રીએ અમને બોલવા માંડ્યા કે તમે અમદાવાદ જતો રહો. પછી અમે સાહેબને કીધું ઘરે કર્યા કે તમે અમદાવાદ સાહેબ હવે સારવાર માટે તો આવ્યા, પણ આમ કહેવાનો મતલબ એમ કે અમે જચોય આજ કે તમને અમદાવાદ હવે ટેસ્ટિંગ કરવા અમદાવાદ જાજો.
ત્યારે ધારપુર હોસ્પિટલ ખાતે ચાલતી લાલિયાવાડીને લઈને જાગૃત નાગરિક સહિત દર્દીઓની માંગ ઉઠવા પામી છે કે ધારપુર હોસ્પિટલમાં દર્દીઓને પૂરતી સારવાર મળી રહે અને હોસ્પિટલ ખાતે ચાલતા કથિત ગોરખ ધંધાની યોગ્ય તપાસ થાય અને જે ગુનેગારો હોય તેની સામે શિક્ષાત્મક પગલાં ભરી આયુષ્યમાન કાર્ડ ધારકો પાસે જો પૈસા લેવામાં આવ્યા હોય તો તે પૈસા પરત કરવામાં આવે તેવી પણ દર્દીઓના સગા સંબંધી સહિત જાગૃત નાગરિક દ્વારા માંગ કરી ધારપુર હોસ્પિટલ સામે ગંભીર આક્ષેપો કરવામાં આવ્યા છે. ત્યારે PTN News દ્વારા આગામી સમયમાં ધારપુર હોસ્પિટલ ખાતે ચાલતી લાલિયાવાડી અને ગંદકીના સામ્રાજ્ય સહિતનો અહેવાલ આગામી સમયમાં દર્દીઓના પ્રૂફ સાથે રજૂ કરવામાં આવશે. તો ડોક્ટર દ્વારા દવાઓ લખવામાં આવે છે તે મોટાભાગની બહારની લખી આપવામાં આવતી હોવાના દર્દીઓના સગા સંબંધીઓ આક્ષેપો કરી રહ્યા છે. તો ખોટી રીતે ભલામણો દ્વારા ભરતી કરી જરૂરિયાતવાળા બેરોજગાર લોકો નોકરી માટે ધક્કાઓ ખાય છે અને એમના મળતિયાઓને સીધી ભરતી કરી દેવામાં આવતા હોવાના પણ આક્ષેપો થઈ રહ્યા છે. તો ધારપુર હોસ્પિટલમાં ચાલતા લાલિયાવાડી અને આયુષ્યમાન ગરીબ કાર્ડ ધારકો પાસે પૈસાની લેવડ દેવડ બાબતે ધારપુર હોસ્પિટલના પૂર્વ કર્મચારી મૌલિક પરમારે આરોગ્ય મંત્રી સુધી આ બાબતની રજૂઆત કરી હોવાનું જણાવ્યું હતું.
અમે ચાર ભાઈ બહેન છીએ. મારી મમ્મી વિધવા છે. અમે નાનકડો ગલ્લો મારી મમ્મી ચલવીને અમારું ગુજારણ કાઢે. અને પછી અકસ્માત થયો તો મારો, એટલે મારા હાથને ઈજા આવી હતી. એટલે પછી મારી મમ્મી ધારપુર સારવાર માટે ગઈ, એટલે અમને એક ઓપરેશન કર્યું. ઓપરેશન મારું ફેલ કર્યું. ઓપરેશન ફેલ કર્યું એટલે એને એમ કીધું કે પછી વળીથી ઓપરેશન થશે. એટલે અમને વળી 2-3 દાડા રાખ્યા પછી અમને ઓપરેશન સોમવારનું લીધું. એટલે ડૉક્ટર પુલકિત મોદી ને
મેહુલ
મેહુલ ખત્રી અમને પૈસાની માંગણી કરી અમારા જોડે. પૈસા અમારા પાસે હતા નહીં. મારા મમ્મીને અમારે ગરીબી એટલે પૈસા અમારે હતા નહીં.
આયુષ્માનથી ફોન આવ્યો,
પછી આયુષ્યમાન પૈસા લીધા પછી એમને મારા મમ્મી દાગીના ગીરવી મૂકીને પૈસા લાવી, પૈસા એમને આપ્યા પછી મારું ઓપરેશન કર્યું. ઓપરેશન કર્યા પછી આયુષ્યમાન માણસથી ફોન આવ્યો. ફોન આવ્યો પછી મારા મમ્મી અભણ હતી એટલે ઉપાડ્યો ફોન અને એમને એમ કીધું કે તમારે પૈસા લીધેલા? મારા મમ્મી કહી દીધું કે હા, પૈસા લીધેલા. પછી એને એમ કીધું કે તમે ફોન કેમ ઉપાડ્યો? તો પછી છતાં મારા મમ્મી કહે કે અમને ખબર નથી સાહેબ કે અમે ફોન ઉપાડી દીધો, હું અભણ માણસ છું. પછી ફોન ઉપાડ્યો પછી ડૉક્ટર કહે કે ધમકી આલવા માંડ્યો કે હવે તમે અહીંયાથી જતા રહો ને અમદાવાદ તમને સારવાર, હું અહીંયા સારવાર કરશું નહીં.
ધમકી આલવા માંડ્યા.
મેહુલ ખત્રીએ અમે એમ કીધું વોર્ડમાં આવીને, 15 નંબરની વોર્ડમાં. પછી અમે, હું એકલી હતી, પછી મારા ભાઈને બે અમે ગભરાઈ ગયા. કીધું હવે ભાઈ આપણે શું કરશે? તે પછી મારા મમ્મીને અમે ફોન કરીને બોલાવી. પછી સાહેબે મને એમ કીધું કે અત્યારે ને તથા તમે નીકળી જાઓ. તો અમે કીધું સવાર પડશે એટલે અમે જતા રહીશું. પછી એમને એક સહી કરાવી કે તમારા પાસે પૈસા લેવામાં આવ્યા નથી, અમારા પાસે પૈસા લીધેલા હતા તો પૈસા લેવામાં આવ્યા નથી, એવું સહી કરાવી. તો અમે સહી કરી. પછી અમને સવારે અમને એને રજા આપી દીધી સહી કરીને.
ધારપુર હોસ્પિટલ ખાતે આયુષ્યમાન કાર્ડ ધારકો પાસે ખોટી રીતે ધાક ધમકીથી ડૉક્ટરો દ્વારા પૈસા ઉચાપત કરવામાં આવે છે. આની દેખરેખ આયુષ્માનની તથા તેના જે વહીવટી તંત્રોને બી આ બાબતે જાણ કરવામાં, તે છતાંય કોઈ યોગ્ય પગલાં ભર્યા નથી અને આમાં નિર્દોષ લોકોને ખોટા રીતે ફસાવીને એમને ધાક ધમકીથી એમને બી નોકરીથી છૂટા કરી દેવામાં આવ્યા છે. તો પૈસા બી ઉચાપત કરી અને આનું કોઈ યોગ્ય નિવારણ નથી આવ્યું. દર્દીઓ પાસે ખોટી ધાક ધમકીથી પૈસા ઉભરાવવામાં આવે છે અને એમના જે તે સારવાર જોઈએ એ સારવાર બાબત બી ખોટી રીતે એમને હેરાનગતિ કરવામાં આવે છે. તથા ધારપુર હોસ્પિટલ ખાતે બ્લડ બેંક વિભાગમાં દર્દીઓને ખોટી રીતે બ્લડ બેગોની ઇસ્યુની એન્ટ્રી ફેક બતાવવામાં આવે છે. તેના માં કોઈ હજુ કોઈ એનું નિવારણ લાવવામાં આવ્યું નથી. આ બાબતે તમામ અમે આરોગ્ય મંત્રીને બી રજૂઆત કરવામાં આવી છે. આમાં જે પણ ધારપુર હોસ્પિટલ ખાતે જે ગુનેગારો છે અને આ લોકો સંડોવાયા છે એમને કાયદાકીય યોગ્ય પગલાં ભરવામાં આવે અને આની ચકાસણી આરોગ્ય ખાતા દ્વારા કરવામાં આવે.